દેહનું પૂરી દઉં દિવેલ, પણ હે ભગવતી, મારી 75 વર્ષની ઉંમર થઈ છે, મારે પુત્ર નથી પેટ. મને ચિંતા એક જ થાય છે કે આ દેહ છે એ દેહનો ભરોસો નથી, ફટકો વાગશે અને ફૂટી જાય. પણ હું મર્યા પછી તારી સેવા કોણ કરશે ચામુંડા? મારો હોશિયાળો ટકોરો મારી જોગમાયા ને વહમો લાગે. મારો હોશિયાળો ટકોરો મારી જોગમાયા ને વહમો લાગે. અને 75 વર્ષની ઉંમરે ભગવતી જોગમાયાનો આવીશ આવીને એટલું કીધું કે હા, તારા ઘરેથી બાઈને બોલાવે, આજ આઠમનો દિવસ છે અને જો 75 વર્ષની ઉંમરે ઝારના 5 દાણા આપું ખોળામાં ને ઈ દાણા હવારમાં નાઈ ધોઈ અને કવલી ગાયના દૂધના ટીપાની માલપા ગળી જાય, જો 75 વર્ષની ઉંમરે સાતો વયસ રાખી દઉં ને તો એમ જાણજે તારી કુળ ભાગલાની ચામુંડા બોલી હતી બા. જય જય ચામુંડા માત લજિયા રાખજો, જય જય ચામુંડા માત લજિયા રાખજો, એ લજિયા રાખી એ મારી સહારા ભીલની યાદ લજિયા રાખજો. હા.
એ લજિયા રાખી કાળિયા ભીલની લાજ, લજિયા રાખજો માં. બોલો માં. વાહ વાહ, જેઠવા પરિવાર. 2007માં મેન ગગનભાઈ જેઠવાએ તેથી સીડી ડીવીડી નું ચલણ બાબુ. એની પેલા 2003માં મેં મામાની મોજ બનાવેલી. મોજીલા મામા બહુ આપટે વાગ્યો. ટ્રેક્ટર લઈને ખેડતા હોય ને વાડીઓમાં તોય વગાડતા. બોલો મોજીલા મામા, એને મારું તકદીરનું તાળું ખોલ્યું છે. પણ 2007માં સીડી ડીવીડી નું ચલણ અને ભગવતી જોગમાયા ચામુંડાનું અરે મારા કાળિયા રોતો સાનો રે એ ટાઇટલ બનાવેલું, એમાં ગાયેલું આ ગીત. કોટડામાં કાળિયા ભીલની અરે કીધી માં રખવાળી, દોડી દરિયા કાંઠે આવી, અરે મારા કાળિયા રોતો સાનો રે, અરે મારા કાળિયા રોતો સાનો રે. હામા જય ચામુંડા. ધોલભાઈ બોગરા 100 રૂપિયા આવે, ધન્યવાદ ભાઈ. પદ્માની ફરમાઈશ આવી એ હમણાં લઈ લઉં, પણ હમણાં કમું.